હાલો, કેમ છો બધા? ફરી એક વખત સ્વાગત છે તમારું આપણી વિડીયોમાં. હું છું શૈલેષ અને ફરી નવી વિડીયો લઈને આવ્યો છું. આ સમર છે એટલે ફરવાનો ટાઈમ છે, એટલે ફરીએ છીએ. આ મારી વિડીયો એક વિન્ટરની આવી હતી, તમને ખ્યાલ હોય તો પાછળ જેમણે જોઈ હોય, લગભગ જોરદાર પ્રતિસાદ મળ્યો હતો. અરાઉન્ડ 150 વ્યૂ થયા હતા. હવે મારા જેવા નાના બ્લોગર માટે તો બહુ મોટું અચીવમેન્ટ કહેવાય. અને જો આ વિન્ટરમાં આ જે નદી છે એ આખી આઈસ થઈ ગઈ હતી ને આથી થોડી ઊંચી હતી. જ્યારે વરસાદ આવતો હોય ને ત્યારે ફૂલ પાણી ફોર્સમાં જતું હોય. તો અત્યારે જો આ કેવું એકદમ ક્લીન અને ચોખ્ખું પાણી છે. અને હવે અહીંથી આપણે જવાના છીએ મોલમાં ફરવા માટે. આ ફેમિલી સાથે આવ્યો તો એક ટ્રીપ મારવા માટે નાની, તો મેં થયું કે લાવો આપણે ઉતારીએ થોડું સીન. અને અહીંથી જઈશું હવે મોલમાં. તમને મોલ બતાવું કેવો છે. વોન મિલ્સ મોલ છે. ચલો એની જર્ની ચાલુ કરીએ આપણે. સાનવીના ક્લોથ્સ બાય કરવા જવું છે ને?
No!
ચલો, જો આપણે અહીંયા આગળ આવું હોય, છોકરાઓના કાર સીટમાં ફરજિયાત બેસાડવા પડે.
I want ivy. My ivy. I want ivy.
Ice cream ખાવો છે? ચલો આપણે આઈસ્ક્રીમ આપણે ત્યાં ખાઈશું આપણે. ચલ ને આપણે મોલમાં જઈએ ને સાનવી ત્યાં.
No, I want ivy.
જો
Let me out, Ivy. Let me out. I want to know I want this car.
Bring me out.
I want to walk.
ચલો તમને અહીંથી બતાવી દઉં હાઈવેની એક ઝલક. આપણે જઈએ છીએ મોલમાં. તમે જુઓ હાઈવે કેવો છે એ બતાવો. આજે શનિવાર છે એટલે ટ્રાફિક બિલકુલ ઓછો હોય, વીકેન્ડ છે એટલે. સ્પીડ 110ની છે, બધા ક્યાં 110 પર જ જાય છે. Where you want to go? Water park, Sanvi? Okay, આપણે જઈશું. ઓકે બેટા, ચલો આપણે આવી ગયા છીએ વોન મિલ્સ મોલમાં.
Nice pushka, local pushka for Davi.
હવે આપણે કયા ડોરથી Entry લઈશું?
I want pushka for Davi. More pushka for Davi. I want buy this pushka for Davi. I want buy this toy pushka for Davi.
જો અહીં કેવી બોટ મળે છે મોટી મોટી.
ચલો, આપણે ગાડી પાર્ક થઈ ગઈ છે અને આ મારી પાછળ છે, તમે જુઓ, વોન મિલ્સ મોલનું એન્ટ્રન્સ. જબરજસ્ત મોટો મોલ છે.
No. No, not here. Okay. Here. Go. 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 Okay, guys,
ચલો, જો આપણે મોલમાં એન્ટર થઈએ છીએ. જો અહીંયા આગળ બોટ પણ વેચાય, કારણ કે બધા સર્ફિંગ ને બોટિંગના શોખીનો બહુ હોય એટલે બધા બોટ પણ વેચાતી હોય. જબરજસ્ત પવન છે. જો આ છે, આપણે ગાર્બેજ નાખી દઈએ. આ મોલમાં એક જ શોપ છે જેનું નામ બાસ્પ્રો મિલ્સ ડ્રાઈવ. એ બધા કેમ્પિંગ વાળા ને એ બધા માટે સ્પેશિયલ બધી બોટ મળે, કેમ્પિંગના બધું જ કેમ્પિંગ રિલેટેડ મળતું હોય અહીં આગળ. જો, ચલો સાનવી, let's go. Oh bear, hi bear. Yeah, let's go. Oh yeah, you see. જો આ છે, જો આ કેવી બોટો બધી મળતી હોય
Oh, nice.
છે. બોટ, જે બોટના શોખીન હોય, જો આ સોલ્ડ થઈ ગઈ છે. Please do not board.
Oh,
ચલો સાનવી, let's go that side.
that side.
ચલો, આ બાજુ જઈએ. ચલો, આ તો વોન મિલ્સ મોલમાં આ ખાલી એક જ નાનો મોલ છે, બાસ્પ્રો મિલ્સ ડ્રાઈવ. હજુ મોલ તો બહુ જ મોટો છે. આથી આપણે એન્ટ્રી ગેટમાં એક શોપ હોય ને સ્પેસિફિક બ્રાન્ડની, એ છે.
જો અહીંથી જવાશે આપણે પેલી બાજુ મોલ, મેન મોલની અંદર. આમાં એવો માહોલ ઊભો કરેલો છે કે આપણને એવું લાગે કે જાણે જંગલમાં આવી ગયા હોય. અને આખું મોટું ફિશ ઘર જો, જો સાનવી ફિશ, લુક, જો ફિશ સાનવી. જો આપણે સાનવી બેનને મજા આવી ગઈ છે ફિશ જોવાની. જો અહીંયા આગળ લાઈવ પાણીનો ધોધ પડે છે, બધો રિયલ માહોલ લાગે તમને. શાનવી, let's go. ચલો આપણે જવાનું પેલી બાજુ. જો બાસ્પ્રો મિલ શોપમાંથી આપણે નીકળ્યા બહાર, હવે જઈશું મેન એન્ટર થયા આપણે વોન મિલ્સ મોલની અંદર. ચલો શાનવી. જો વોન મિલ્સ મોલ છે અને ટોટલ 6 ગેટ છે. આખો મોટો સર્કલમાં રાઉન્ડ મોલ છે. અને આ જો અબો outdoor world, Bass Pro Mills Drive. Small fish છે. જે કૂતરાનો સ્ટ્રોલર હોય છે ભાઈ. જો ફરી એક વખત બતાવી દઉં.
આ છે ટીમ હોર્ટન કોફી શોપ, કેનેડાનું પ્રખ્યાત. જોબ એ કરવાની અહીંયા આગળ જ હોય મોસ્ટ ઓફ ન્યૂ કમર્સ માટે. યા જાયન્ટ ફિશ. જો આ છે આપણો કેલ્વિન ક્લાઇન, અત્યારે ડિસ્કાઉન્ટ ચાલુ છે. પછી લુલુલેમન. ચલો સાનવી, જો ઓકલીના શોખીનો હોય એમના માટે ગ્લાસીસ. સાનવીને જ્યુસ પીવું બેટા? ચલો આપણે આગળથી ઓર્ડર આપવાનો. ચલો જો હુગો, ટોમી હિલફિગર, ફોસિલ. જો આ છે વોન મિલ્સ મોલનો કેફેટેરિયા.
જોઈ લો, આ છે કેફેટેરિયા મોટો મોલ. અહીંથી આ પોલો ને પછી છે અપ ટુ એન્ડ લગીન છે પેલી બાજુ. આખો મોલ છે મોટો. ચલો, હવે આપણે જઈશું બહાર. શાનવીબેનને ફ્રાઈસ ખાવી હતી, ફ્રાઈસ લીધી અને બેઠો છે આર્ટમાં. વચ્ચે હવાઈ કેબિન હોય મોલની અંદર, બધા એસેસરીઝ ને બધું, અમુક મેકઅપ વાળા ને બધા હોય પેલી બાજુ આગળ. ચલો ભાઈ, ચલો ભાઈ, આપણે ફરીને આવી ગયા છે ગેટ નંબર 6 બાજુ અગન. હે છે ને? જો ભાઈ, શાનવીની ટેબ્લેટ ભૂલી ગયા હતા. ચલો શાનવી, ઉપર બેસી જાઓ. ચલો, અંદર બેસી જાઓ શાનવી.
I got on the razor.
You can't અંદર બેસી જાઓ. ઓકે,
This will
જો આ કેવા બેઠા છે. હે, આ જો, જો આ છે કોચ. જો આવી મોબાઈલ એસેસરીઝની શોપ વચ્ચે જ હોય.
જો કે અત્યારે તો આપણા ઇન્ડિયામાં બધા મોલ આવાથી મોટા મોટા થઈ ગયા જબરજસ્ત. તો આપણે એક નાનું રાઉન્ડ મારીને આવી ગયા પાછા જ્યાંથી એન્ટર થયા હતા એ જગ્યા ઉપર. એટલે ચલો હવે જઈએ બહાર. ચલો ભાઈ, આપણે ખર્ચો થઈ ગયો છે મોલમાં આવેલા, વસૂલ થઈ ગયો ફેરો, બરાબર ને? ચલો ભાઈ, મોલમાં ફરી લીધું, હવે જઈએ ઘર બાજુ.
Hey.
ચલો, તો કેવી લાગી વિડીયો તમને કોમેન્ટમાં મને જણાવજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને નવું કંઈ જોવું હોય તો જણાવજો મને કોમેન્ટમાં. હું શ્યોર તમારી માટે એની વિશે વિડીયો બનાવવાનો ટ્રાય કરીશ. ચલો મળીએ નવા વિડીયોમાં. Thank you.